મસ્કા રાજગોર બાળાશ્રમ મધ્યે સંસ્થાના વાર્ષિક અહેવાલના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. માંડવી તાલુકાના મસ્કા ગામે શ્રી રાજગોર બાળાશ્રમ મધ્યે રાજગોર સમાજની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓ રાજગોર બાળાશ્રમ, બાલિકાશ્રમ તેમજ શિશુકુંજ અને શિશુ વાટિકાના વાર્ષિક અહેવાલનું વિમોચન મૂળ મસ્કાના અને હાલે મોરબી જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કમલેશભાઈ મોતા તેમજ બાળાશ્રમના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલમાં મોરબી જિલ્લા સબ રજિસ્ટ્રાર શ્રી જયંતિભાઈ ગોર જખમીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય બાદ પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે 100 વર્ષ જૂની રાજગોર બાળાશ્રમ દ્વારા દર વર્ષે વાર્ષિક અહેવાલ પ્રકાશિત કરવામાં આવે છે. આજના આ વિમોચન પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી અને ઉપપ્રમુખ શ્રી ચંદ્રકાંત મોતાએ પ્રસંગ પરિચય આપતા જણાવ્યું હતું કે રાજગોર સમાજની આ ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના ઓડિટેડ હિસાબોની કોપી ઉપરાંત ગત વર્ષ દરમિયાન દાતાશ્રીઓ દ્વારા મળેલ ડોનેશનની સંપૂર્ણ માહિતી સાથે સંસ્થામાં ભણતા વિદ્યાર્થી ભાઈ બહેનોને લગતી માહિતી, વિદ્યાર્થી ભાઈ બહેનોને સંસ્થામાં મળતી સુવિધા ઉપરાંત સંસ્થા દ્વારા આયોજિત જુદા જુદા કાર્યક્રમો વિશે સવિસ્તાર માહિતી આ વાર્ષિક અંકમાં પ્રકાશિત કરવામાં આવી છે. પ્રોફેસર મોતા સાહેબ, જયંતિભાઈ ગોર જખમી, શ્રી કમલેશભાઈ મોતા વગેરે સંસ્થાની પ્રવૃત્તિઓને બિરદાવી હતી. આ પ્રસંગે અંક સમિતિના સર્વશ્રી ભરતભાઈ મોતા, ગિરીશભાઈ નાકર, સંગીતાબેન મોતા, વિમલભાઈ નાગુ, અલ્પાબેન નાગુ તેમજ શુભેચ્છા જાહેરાતના સહયોગી દાતાશ્રી મયુરભાઈ મોતા, શ્રી મનસુખભાઈ પેથાણી, શ્રી રમેશભાઈ નાગુ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ વસંતભાઈ મહેતા તથા સમસ્ત ટ્રસ્ટીગણ, તે ઉપરાંત શુભેચ્છા જાહેરાતના સહયોગી દાતાઓ આશાપુરા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના પ્રકાશભાઈ ગોર, મંગલાજ ગૃહ ઉદ્યોગના લાલજીભાઈ મોતા, અંકુર ફેમિલી શોપના ભાવેશભાઈ મોતાએ શુભેચ્છાઓ પાઠવી હતી. વ્યવસ્થા સંસ્થાના ગૃહપતિ ભરતભાઈ ગોરે સંભાળી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ મંત્રી શ્રી હરેશભાઈ જોશીએ સંભાળ્યું હતું. અહેવાલ પ્રતિનિધિ સુનિલ મોતા દ્વારા.
કમલેશ મોતા. મસ્કામાં આપ સૌ જાણો છો કે વર્ષોથી બે છાત્રાલય છે. રાજગોર સમાજના શિક્ષણનો ઘેઘૂર વડલો જો આપણે કહીએ ને તો રાજગોર બાળાશ્રમને કહી શકીએ કે જે લગભગ 90થી વધારે વર્ષથી, 95 જેટલા વર્ષથી આ અનેક વિદ્યાર્થીઓ અહીં ભણ્યા, આગળ વધ્યા અને સમાજમાં ખૂબ સારી નામના પ્રાપ્ત કરી. હવે આ બંને સંસ્થાઓ સાથે સાથે છેલ્લા 2 વર્ષથી આપણે અહીંયા શિશુકુંજ, જે આપણે હવે પ્રાથમિક શાળા પર જ્યાં શરૂ થશે, તો આ ત્રણેયનો આપણા જે મેઇન ટ્રસ્ટી અને ચંદ્રકાંતભાઈ મોતા જે છે, એમના નેજા હેઠળ, વસંતભાઈના માર્ગદર્શન હેઠળ, સૌ ટ્રસ્ટીઓના માર્ગદર્શન હેઠળ આપણે દર વર્ષે અંક અને અહેવાલ, આપણે ઓડિટેડ અહેવાલ રજૂ કરીએ છીએ કે જેમાં જે પણ દાતા હોય છે એમની વિગતો હોય છે. સાથે સાથે ચંદુભાઈ અને સમસ્ત ટીમે એક ખૂબ સરસ નવતર પ્રયોગ કર્યો છે કે માત્ર એમાં અહેવાલ કે દાતાઓની વિગત નહીં, પણ આપણે જે આખા વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિઓ કરી છે તો એ પ્રવૃત્તિઓનો અહેવાલ, પછી એમાં જે પણ ખાસ તો નાવીન્યપૂર્ણ વાત એ છે કે અત્યાર સુધી આપણે જે અંક જૂની ઢબે બ્લેક એન્ડ વ્હાઇટ પાનામાં ચાલતું હતું, હવે સમય સાથે તાલ મિલાવી ને આપણે છેલ્લા 2 વર્ષથી આપણે ચંદુભાઈ એના માટે હરેશભાઈને સૌ કાર્યરત છે, સમસ્ત ટીમ, કે આપણે સમય સાથે તાલ મિલાવીને આપણે હવે જ્યાં જેટલા જરૂર લાગે ત્યાં કલર પેજ સાથે આપણો આ અંક બનાવ્યો છે. અને સાથે સાથે એની ડિજિટલ કોપી પણ આપણે બનાવી છે, જેથી સમાજના દરેક વ્યક્તિને, દરેક ગામના પ્રમુખને, દરેક સમાજના પ્રમુખને, દરેક અગ્રગણ્ય વ્યક્તિ સુધી આ પીડીએફ છે એ પહોંચે. કદાચ હાર્ડ કોપી ન પહોંચી શકે તો પીડીએફ પહોંચે અને આ જે પ્રવૃત્તિઓ છે એમાં એમને યોગદાન આપવું હોય તો એમાં ક્યુઆર કોડ અને એની પણ અલગ અલગ સગવડ છે કે જેથી હવે ડિજિટલી પેમેન્ટ કરીને પણ જે વ્યક્તિને આ સંસ્થા સાથે જોડાયેલા રહેવા માગતા હોય, સંસ્થામાં અનુદાન આપવા માગતા હોય તેઓ પણ આપી શકે એવા માટે સરસ પ્રયત્ન આપ સૌએ, આ બધા જ ટીમે કર્યો છે. એ બદલ સૌને અભિનંદન.
ખૂબ અગત્યનો પ્રશ્ન આપે પૂછ્યો છે. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે કોઈ પણ વસ્તુને, માહિતીને શેર કરવી હોય તો સોશિયલ મીડિયા આજના જમાનામાં ખૂબ જ પાવરફુલ મીડિયમ બન્યું છે. ત્યારે અમે પણ સમયની સાથે કદમ તાલ મિલાવી અને અમારું જે આ અંક છે એ અંકને સંપૂર્ણ ડિજિટલ સ્વરૂપમાં પણ બનાવ્યું છે. એટલે જે લોકોને ફિઝિકલી અમે પહોંચી શકતા નથી ત્યાં ડિજિટલી પણ સમગ્ર રાજગોર સમાજ સુધી પહોંચાડવા માટે ડિજિટલ વોટ્સએપ, ફેસબુકના માધ્યમથી અમે ડિજિટલ રીતે પણ શેર કરીએ છીએ, જેથી લોકો ઘેર બેઠા આ અંકની સંપૂર્ણ માહિતી વાંચી શકે. સાથે સાથે આ અંકની અંદર અમે આ ત્રણેય સંસ્થાઓમાં ઓનલાઈન પેમેન્ટ કરવા માટે બેંકની સંપૂર્ણ વિગત સાથે ક્યુઆર કોડ પણ અંકની અંદર આપેલો છે, જેથી દૂર સુદૂર વસતા આ સંસ્થાના શુભેચ્છકો, દાતાશ્રીઓ એમને ઘર બેઠે ત્યાંથી ડોનેશન વોટ્સએપના મોબાઈલના માધ્યમથી આપી શકે એ માટેની વ્યવસ્થા પણ અમે આ વખતે આ અંકમાં કરી છે. ચંદ્રકાંત મોતા અને રાજગોર બાળાશ્રમના ટ્રસ્ટી અને ઉપપ્રમુખ. અમારી આ લગભગ 100 વર્ષ જૂની રાજગોર સમાજની એકમાત્ર શૈક્ષણિક સંસ્થા, જેનો દર વર્ષે વાર્ષિક અહેવાલ અમે પ્રગટ કરતા હોઈએ છીએ. તો આ વર્ષે વર્ષ 2025નો વાર્ષિક અહેવાલ નો વિમોચનનો આજનો આ કાર્યક્રમ હતો.
આ સંસ્થાની સાથે સાથે અમારા અખિલ કચ્છી રાજગોર સમાજની કન્યાઓ માટેની રાજગોર કન્યા છાત્રાલય પણ મસ્કામાં સ્થિત છે. ઉપરાંત ગયા વર્ષે અમે શિશુકુંજ શિશુ વાટિકાનો પણ શરૂઆત કરી છે. આ ત્રણેય સંસ્થાઓનો સંયુક્ત વાર્ષિક અહેવાલ જે અત્યારે અમે આજે વિમોચન કર્યું. આજના આ કાર્યક્રમમાં અમારી સંસ્થાના કારોબારી સભ્યો, મંત્રીશ્રી, ટ્રસ્ટી શ્રી તેમજ આ સંસ્થામાં આજે અંકમાં જે આર્થિક યોગદાન આપ્યું છે એ દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં અમારા આજના આ વાર્ષિક અંકનું વિમોચન કર્યું છે. આ અમારી પરંપરા છે, છેલ્લા વર્ષોથી અમે એનું વિમોચન કરતા હોઈએ છીએ અને સમાજના એક એક નાગરિક સુધી આ સંસ્થાની માહિતી પહોંચે એ માટે વર્ષ દરમિયાન આ સંસ્થાને જે કાંઈ ડોનેશન મળ્યું છે, પછી લગ્ન લાગા ભેટ હોય, રોકડ ભેટ હોય, તિથિ ભોજનની ભેટ હોય, વસ્તુ ભેટ હોય, આ બધા જ દાતાશ્રીઓની યાદીની સાથે સાથે સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈઓ બહેનોની સંપૂર્ણ માહિતી, સાથે સાથે સંસ્થાની અંદર ઉપલબ્ધ વિદ્યાર્થીઓ માટેની તમામ સગવડોનું પણ વિશેષ માહિતી આ અંકમાં અમે આપીએ છીએ. અને સંસ્થાની જે એક મુખ્ય આવકનો સોર્સ છે દિવાળી બોણી, તો જ્યાં જ્યાં અમારા સંસ્થાના કાર્યકરો દિવાળી બોણી માટે સમાજમાં જાય છે ત્યારે એમને આ અંક ભેટ રૂપે આપે છે, જેથી કરીને અગાઉ વર્ષમાં જે કંઈ ડોનેશન જે દાતાઓએ આપ્યું છે એમને પણ પોતાનું દાતા તરીકેની નોંધ લેવાય છે, એની પ્રતીતિ આ અંકમાં જોવા મળે છે. આ રીતે અમારી આ સંસ્થાની જે પરંપરા છે એ પરંપરાના એક ભાગરૂપે આજે અમારે વાર્ષિક આ ત્રણેય સંસ્થાઓના સંયુક્ત વાર્ષિક અંકનું આજે વિમોચન અમે કર્યું છે. આજના આ વિમોચનના કાર્યક્રમમાં મોરબી જિલ્લા શિક્ષણ અધિકારી અને મૂળ મસ્કાના શ્રી કમલેશભાઈ મોતા ઉપરાંત મોરબી જિલ્લાના અને મૂળ કચ્છના અને આ સંસ્થાના વિદ્યાર્થી જિલ્લા સબ રજિસ્ટ્રાર શ્રી જયંતિભાઈ જખમી એ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સિવાય અમારા કારોબારી અને અમારા મુરબ્બી પ્રોફેસર મોતા સાહેબ વગેરે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે દાતાશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.